આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ થોડાક દિવસ પહેલા ભીલ પ્રદેશ સંયુક્ત મોરચાની જાહેરાત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે આદિવાસી સમાજ સાથે આ સરકાર અન્યાય કરી રહી છે. શિક્ષણની બાબત હોય, રોજગારીની બાબત હોય, તેમજ તેમને વિસ્થાપિત થવાનો વારો આવે છે. તેના કારણે આદિવાસી સમાજ પર જે પીડાઓ છે તેના જ કારણે અલગ ભીલ પ્રદેશની માંગ ચાલી રહી છે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત તેમજ આસપાસના જે રાજ્યો આવેલા છે તેમાંથી જે આદિવાસી વિસ્તારોને એક કરીને ભીલ પ્રદેશ બનાવવામાં આવશે તે પ્રકારની પ્રબળ માંગ chaitar vasava દ્વારા કરવામાં આવી રહી છે. તે વચ્ચે mansukh vasavaએ આ ભીલ પ્રદેશની માંગથી પોતાને દૂર રાખ્યો છે અને તેમણે શું કહ્યું છે, ભારત સરકાર તેમજ ગુજરાત સરકારના નેતૃત્વમાં આદિવાસીનો વિકાસને લઈને તેમણે શું વાતો કહી છે, વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava આમને સામને જોવા મળી રહ્યા છે. થોડાક દિવસ પહેલા બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ હતી. આ જન્મ જયંતિ નિમિત્તે dediyapada માં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય chaitar vasava દ્વારા ભીલ પ્રદેશ સંયુક્ત મોરચાની જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત કર્યા બાદ chaitar vasavaએ જે જાહેરમાં નિવેદનો આપ્યા હતા અને કહ્યું હતું કે વર્તમાન સરકાર દ્વારા આદિવાસી સમાજને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, તેમની સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે, વિકાસના નામે વિનાશ કરવામાં આવી રહ્યો છે, આદિવાસી સમાજની જે જમીનો છે તે છીનવાઈ રહી છે, જે જુદા જુદા વિકાસલક્ષી પ્રોજેક્ટો લાવવામાં આવી રહ્યા છે તેના કારણે આદિવાસી સમાજને વિસ્થાપિત થવું પડી રહ્યું છે. તે પ્રકારના સવાલો તેમણે ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, તેમણે કહ્યું કે આ આટલી વસ્તુઓ આપ્યા છતાં પણ આદિવાસીઓને શિક્ષણના ક્ષેત્રે, રોજગારીના ક્ષેત્રે કે અન્ય તમામ બાબતોના ક્ષેત્રે અન્યાય જ કરવામાં આવે છે, તેમના પર કોઈ પણ પ્રકારનું ધ્યાન સરકાર દ્વારા આપવામાં આવતું નથી, તેના કારણે ભીલ પ્રદેશ બનાવીશું તે પ્રકારનું નિવેદન chaitar vasavaએ આપ્યું હતું. જોકે આ બાબતને લઈને mansukh vasava જે ભરૂચ લોકસભાના સાંસદ છે તેમનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે ભીલ પ્રદેશની માંગથી પોતાની દૂરી બનાવી છે. એટલું જ નહીં, આ જે ભીલ પ્રદેશ સંયુક્ત મોરચાની જાહેરાત કરવામાં આવી છે તેમાં પણ તેમણે પોતાનો વાંધો વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત સરકારમાં અને કેન્દ્ર સરકારમાં આજના સમયમાં આદિવાસી સમાજનો વિકાસમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. શિક્ષણની બાબત હોય, રોજગારીની બાબત હોય, તમામ વસ્તુઓ પ્રાપ્ત થઈ રહી છે તેવું mansukh vasavaનું કહેવું છે. પહેલાં તો શું કહી રહ્યા છે mansukh vasava તે સાંભળી લો.
ચૈતરભાઈ અલગ ભીલિસ્તાનની માંગણી ગઈકાલે બિરસા મુંડા જન્મ જયંતિના પ્રસંગે માંગણી કરી. એના પહેલા પણ અગાઉ તેઓ માંગણી કરી ચૂક્યા છે. અને સોમજી ડામોર સંસદ સભ્ય દાહોદના, જે વર્ષો પહેલા અલગ ભીલિસ્તાનની માંગણી એ ચલાવતા હતા, બીજા ટ્રાઇબલ સંગઠનોએ પણ માંગણી કરી છે, પણ ક્યાંય બધા લોકો આમાં સફળ થયા નથી. કારણ કે ટ્રાઇબલ અને અલગ જે રાજ્યની જે વાત છે એ ભૌગોલિક દ્રષ્ટિએ પણ બરોબર નથી. અને આજે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આદિવાસીઓના ઘણા બધા પ્રશ્નો આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર ઉકેલી રહી છે. રસ્તા, રોડ, રસ્તા, પીવાના પાણીથી માંડીને શિક્ષણથી માંડીને સેન્ટ્રલ ગવર્મેન્ટની ટ્રાઇબલની સ્કૂલો પણ ચાલે છે. એક એક જિલ્લામાં મોટા ભાગે રાજ્ય સરકારની પણ આદર્શ નિવાસી શાળા જેવી સારામાં સારી સ્કૂલો ચાલે છે. એટલે આદિવાસીના જે પણ કોઈ પ્રશ્નો જે છે એ બધા જ પ્રશ્નો રાજ્ય સરકારના, ભારત સરકાર ઉકેલી રહી છે. અને કદાચ ચૈતરભાઈ કહે છે એ પ્રકારે ક્યાંક ક્યાંક કેટલાક પ્રશ્નો શિક્ષણને લગતા પ્રશ્નો હશે, આરોગ્યને લગતા પ્રશ્નો હશે, એ આવનારા દિવસોમાં સરકાર ગુજરાતમાં પણ ભાજપની છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. આવા જે પણ કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો અમે ઉકેલીશું, પણ અલગ ભીલિસ્તાનની માંગણીમાં અમે નથી.
આ હતા ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava. તેમણે હાલ આ મામલે નિવેદન આપતા ચૈતર વસાવાએ જે હાલ ભીલ પ્રદેશની માંગ આદિવાસી વિસ્તારોમાં પ્રબળ બનાવી છે તેને લઈને નિવેદન આપતા આ નિવેદનથી તેમણે પોતાની દૂરી બનાવી છે અને કહ્યું છે કે હાલના તબક્કામાં આદિવાસી સમાજનો વિકાસ થઈ રહ્યો છે અને સરકાર વિકાસ કરવામાં પણ સક્રિયતા દાખવી રહી છે. ત્યારે હાલ અનેક પ્રકારના મત મતાંતરો અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ભીલ પ્રદેશ સંયુક્ત મોરચાની તો જાહેરાત થઈ છે, ત્યારે આગામી સમયમાં ભીલ પ્રદેશ બને છે કે માત્ર આ માંગ જ બની રહેશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.